સંસારમાં મોહ એટલો બધો ભયંકર સાબિત થાય છે કે હે પાર્વતી, મોહમાં પડેલો માણસ ક્યારેય આવાગમનના ચક્રથી મુક્ત નથી થતો. પછી ગમે એ પાંચે પાંચ નામ દીધા, તમારી રીતે વિચારી લેવાનું તમે ક્યાં ફસાણેલા છો, કયા મોહમાં તમે છો. જે વિકૃતિમાં તમે ફસાયેલા છો એ જ તમારા સંસારના દીવારો બને. હજારો દાખલાઓ આપણે જોયા છે અને હું તો નજરે જોઈ રહ્યો છું કે ખતરનાક ભવિષ્ય વર્તમાનના પરિવારોનું. સંસારના મોહથી મુક્ત થવું હે પાર્વતી, તો આ વસ્તુઓને વાસ્તવિક સત્યને રૂપ આપો. પાપ નહીં કરો, બંધાવ નહીં, યાત્રા કરો. યાત્રા કરવી ને બંધાવવું એમાં બહુ અંતર છે. એક સિઝને લઈને પીડાવવું એ બંધાણા છે, એક સિઝને સમજીને હાલી જવું એ યાત્રા છે. સંસારમાં મોહ એટલો બધો ભયંકર સાબિત થાય છે કે હે પાર્વતી, મોહમાં પડેલો માણસ ક્યારેય આવાગમનના ચક્રથી મુક્ત નથી થતો. પછી ગમે એ પાંચે પાંચ નામ દીધા, તમારી રીતે વિચારી લેવાનું તમે ક્યાં ફસાણેલા છો, કયા મોહમાં તમે છો. શરીરમાં છો, સંતાનોમાં છો, પરિવારમાં છો, સંપત્તિમાં છો, કીર્તિમાં છો, વસ્તુમાં છો, ક્યાં તમારો મોહ છે? મેં તો ઘણા વાર કીધું છે કે કોઈ ચીજ તમે ખાતા હો અને એ 2-5 મહિના 6-7 મહિના ખાવ અને તમને એને આદત પડી જાય ને, તો એ જ સેકન્ડ એને ઉડાડી દેવી. હવે તો મારા જીવનમાં આવું કંઈ છે નહીં, પહેલા આવું થતું. અમુક ચીજ બહુ સારી લાગે, બધા ચાહનારા હોય તો એ ચીજ વારે વારે લાવે, એક મોહ બંધાઈ જાય કે આ ખાવું જ પડે, મૂળમાંથી ઉડાડી દેવાની, સામે નહીં જોવા, નામ નહીં લેવાનું જિંદગીમાં ક્યારે. અર્થઘટન. સંસારમાં જે બંધનો છે એ તમારી જ્ઞાનતાથી, તમારી સમજણથી જ દૂર થશે. સંસારને ક્યારેય ખરાબ નહીં માનતા, આ યાદ રાખજો. સંસાર બહુ સરસ છે. સંસાર એક મારી તમારી એવી ભૂમિકા છે જ્યાંથી તમને મને માનવતાનું પણ બિરુદ મળે છે, દૈતનું પણ બિરુદ મળે છે, નીચા માણાનું પણ બિરુદ મળે છે, સાધુ સંતનું પણ બિરુદ મળે છે અને પરમાત્માના અંશ અવતારનું પણ બિરુદ મળે છે. તે જ આ એક જ છે.